જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. તો આજે અમે બપોર પછી વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું હોય અને તમાકુમાં ખાતર નાખવા મિત્રો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર. આપણા આ તમાકુ પાવાની મિત્રો, તો આપણે ખાતર નાખવાનું ચાલુ થઈ ગયું અને આપણે નાખવા આવ્યા હા મિત્રો. હારી પીવા આવી જાય તમાકુ મિત્રો, જો બરાબર થઈ ગયો. બે ઠેલો નાખવાની, આપણે કારીગરો આવી જાય અને આપણે એક નવો જુગાડ કર્યો મિત્રો, જો ખાતર નાખવાનો.
જો પ્યારું
નહીં પહેરું લે તો પકડ મિત્રો, આપણે પહેરી દઈએ.
ચૂંટણ દે છે
લે આરે હાથ લઈ લે, પણ કેમેરા આડો આવને ખબર પડતી. તો મિત્રો જો આપણે આ એક ખેડૂત મિત્ર માટે સારું છે આર્યું, જો આપણે પહેરી દઈએ મિત્રો. જો આપણે પહેરી દીધું છે અને અમુક ખાતર નાખશે, એક એક ડોલ કે બે ડોલ હમાય તો મિત્રો નાખવાની મજા આવે બે હાથે.
જો
શેટો રહીને જો શેટો રહીને બતાવે પણ આખો મિત્રો, જો પાછળથી બોડીઓ. હા, આપણે આમાં નાખીએ મિત્રો ખાતર. જો આપણે પડી ડાયરેક્ટ ભરે છે, ભરવા દે છે
હશે
જોઈએ
આઈ જા
તો શેટો રહેતી કાપું તો જોવું જ કોક.
કાકા ઓય યુરિયા હા
યુરિયા નહીં તારું ડીએપી નહીં દેખાતું, યુરિયા
ડીએપી ચલો ભાઈ, ચલો પહોંચો.
મિત્રો. જો તૂટી ના થાય તાણા
બધું ખાતર જે તેલ
એટલે દેખાતું નહીં, આમ ફરજા. જો મિત્રો આપણે નાખીએ હવે, આ તો પહેલો અનુભવ નહીં, આપણે નાખીએ. પેલો થઈ ગયો લે, તું દુકાન પહોંચ્યો,
પેલો પીળી કર નાખે હણંગ લે હેરો.
આગળ રહીને આગળ આગળ જતો રહે, પેઠે પેલા નેકે જતો રહેજો.
જો આમાં તો પીલાય પગાઈ ગયા,
બોલે જા, કોક બોલ, હું આઈકન આવીને બોલું.
કશું નહીં મતલબ.
હા તો મિત્રો જુઓ, આપણે સારો જુગાડ કર્યો છે મિત્રો, કારણ કે ડોલ લઈને આપણે ફરતા હોય તો કાપા દુખાય અને હાથ થાક, આમાં તો ડાયરેક્ટ લટડાઈ દેવાનું એટલે વધારે થાક ના લાગે મિત્રો.
આમો તો એવું જ છે ને.
તો ખેડૂત મિત્રો, અરે સારી પદ્ધતિ હ મિત્રો, તો ટ્રાય કરવામાં કોઈ જતું નહીં મિત્રો, એક ટ્રાય કરી જોજો તમે. મિત્રો કોમેન્ટ કરજો કે શું અમે સારો ઉપયોગ કર્યો મિત્રો. સુરક્ષિત એટલો બધો પહોંચ્યો નાખજે લ્યા,
ઈ ગમેથી પોશી નાખતો નાખતો જાય છે,
પોછી નાખવાનું,
કટકા કટકા લઈને જાય. હળંગ લઈ લો હળંગ.
હળંગ નહીં લેવાનું, પોછી પટાય એટલે ટુકડું ટુકડું પટાકે.
ચમ
તો મિત્રો તમારે પણ આવું કરવું હોય તો મિત્રો જોઈ લેજો, આપણે આ રીતનું કર્યું હો.
નવાઈ કઈ સિલી મારી દીધી સિલાઈ.
સીલી નાખી દે ફટાફટ. માતાજી મિત્રો, આપણે જે તમાકુ ખાતર નાખવાનું હતું એ ખાતર નાખી દીધું, પાણીનું બંધ રાખ્યું. કાલ વધના વાગશે, હવે વાળશે પાંચ વાગે જેવું મિત્રો, એટલે કારણ કે ગરમી પડે બહુ શિયાળામાં મિત્રો, જો ગરમી બહુ પડે હ તો તમાકુ સાચવીને પાવી પડે મિત્રો. તમાકુમાં પાણી લગી પણ વધારે થઈ જાય તો જતી રહે મિત્રો. વરિયાળી થઈ મિત્રો. અમે જો મારે તમાકુ નથી, અને આ તમાકુ જોવા તો આગળની પાયલે ધીમો મિત્રો, કારણ કે ગરમી પડે હ એટલે તમાકુ જતી ના રહી હોય તો જોવાય મિત્રો, પણ તમાકુ નહીં જી. તમાકુ તો એવી સાચવીને પાવી પડે મિત્રો. તો મિત્રો કન્ટિન્યુ મારા બ્લોગમાં મિત્રો રહેજો, કારણ કે ખાતર નાખી દે. હવે બોયડીએ બોરો ખાવા જાઉં મિત્રો કેનાલ બાજુ, તો બોર તમને બતાવીએ મિત્રો. જય માતાજી.